હવે આ છે આપણી સોલાર લાઇટ, ખેતરમાં રાખવાની સોલાર લાઇટ, કે કોઈ જનાવર તમારા ખેતરમાં આવતું હોય રાતના, તો આમાં સોલાર પ્લેટ આવશે, તો દિવસના સોલાર ચાર્જિંગ થાય, રાતના બંધ થઈ જાય. દિવસ રાતના ચાલુ થાય, દિવસના બંધ થઈ જાય. તો આને કહેવાય સોલાર લાઇટ. તમારે ગમે એમાં લટકાને બાંધી દે એટલે હાલે. નીચે સ્વિચ આવે, એ સ્વિચ ચાલુ કરવાની. અત્યારે અમે હમણાં લાઇટ બંધ કરશું. જો આ રીતે વાગશે. લાઇટ આવી જાય એટલે બે બે ત્રણ સેકન્ડ ચાલુ રહે, પછી સૂર્યનો પ્રકાશ પડે એટલે વધારે ઘાઈ બંધ થઈ. અત્યારે ટ્યુબલાઇટનો પ્રકાશ છે એટલે મોડી મોડી બંધ થાય. તો આ વસ્તુ તમને આવશે ખાલી અઢીસો રૂપિયામાં. તો શિવશક્તિ ઇલેક્ટ્રિક આરો પોરબંદરનો કોન્ટેક કરજો.